હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રસોઈનું રહસ્યમાં. આજે આપણે બનાવીશું સેવ રોલ, જે ચોમાસામાં અને ઠંડીની ઋતુમાં ખાવાની ખૂબ જ મજા આવે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. મેં અહીં ત્રણ નંગ જેટલા મોટા બટેકા લીધા છે, તેને મેં બાફી લીધા છે. તેમાં આપણે નાખીશું સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે આપણે એડ કરીશું. એક વાટકી લીલા ધાણા છે તે આપણે એડ કરીશું. તીખાસ માટે એક મરચી, એક ચમચી જેટલી મરચી છે તે આપણે લીધી છે. એક ચમચી આદુની પેસ્ટ છે, અડધા લીંબુનો રસ છે, અડધી ચમચી જેટલી ખાંડ છે. આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ બટેકાના માવામાં આપણને થોડુંક પાણી છૂટતું હોય એવું તેવું લાગે તો આપણે તેમાં ચોખાના પૌવા અથવા તો બ્રેડનો ભૂક્કો આપણે તેમાં એડ કરી શકીએ છીએ. મેં અહીં એક વાટકો એક ચોખાના પૌવાને પલાળી દીધા છે, તેમાં આપણે એડ કરી દઈશું, જેથી તેમાંથી બધું પાણી શોષી લે. હવે બધાને મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. થોડી વાર માટે તેને રહેવા દઈએ. ત્યારબાદ આપણે એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે અડધા વાટકા જેટલો મેંદાનો લોટ લેશું. તમે આમાં એક ચમચી દોઢ ચમચી જેટલો કોર્નફ્લોર કોર્નફ્લોર ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. તેમાં નાખશું સ્વાદ અનુસાર મીઠું. તેમાં આપણે થોડું પાણી એડ કરશું અને ચમચી વડે હલાવી નાખશું. થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. આપણે તેને સાવ પાતળું નથી કરી નાખવાનું. આ ચમચીમાં આવી રીતે રહે તે પ્રમાણે આપણે બનાવવાનું છે. આપણું બેટર બની ગયું છે. હવે આપણે આ મિશ્રણ લઈ લઈએ, તેના આપણે રોલ વાળી લઈએ.
આ રીતે આપણે તેના રોલ વાળી લેવાના છે. હવે આપણા બધા રોલ બનીને તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં વર્મીસીલી સેવ લીધી છે, જે આપણે બજારમાં ગમે ત્યાં આસાનીથી મળી મળી રહે છે. આપણે તેને સેવૈયા અને વરેજની સેવ પણ કહી શકીએ છીએ. આપણે આ બેટર લીધું છે, તેમાં આપણે આ રોલ મૂકી દઈશું, તેને આવી રીતે કવર કરી દઈશું. ત્યારબાદ તેને સેવથી કોટિંગ કરી દઈશું. આવી રીતે ચારે બાજુથી આપણે તેને કોટિંગ કરી દેવાનું છે. તેવી રીતે આપણે આ બધા રોલને તેવી રીતે કરી લેશું. આપણા રોલ બધા બની ગયા છે. ત્યારબાદ આપણે એક બાઉલમાં તેલ લઈએ અને તેને ગરમ કરીએ. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રોલ એડ કરી દઈએ. આપણે તેને ધીમી આંચ ઉપર જ તળવાના છે. થોડી વાર માટે તેને આપણે તળવા દઈએ. આપણે તેને ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી તળવાના છે. આવી રીતે બધા ફેરવી દઈએ. હવે તળાઈ ગયા છે, આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ.
તો તૈયાર છે આપણા સેવ રોલ, જેને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.